ફરી એક વખત ભાગવત ભગવાનને વંદન કરી, અહીં ભાગવતના વક્તા એમના ચરણોમાં વંદન કરી, ફરી એક વખત અહીં ઉપસ્થિત તમામ પરિવારના વડીલો, સગા સ્નેહી મિત્રો જેની અહીં ઉપસ્થિતિ છે એ બધાયના ચરણોમાં વંદન. અમારે મહેરબાન ડીસીપી સાહેબ શ્રી સબી હસન સાહેબ પધાર્યા છે, એમનું પણ સ્વાગત છે. જાડેજા સાહેબ, દરેક સમાજ સાથેનો આ પરિવારનો નાતો સંબંધ, અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા એટલી બહોળી સંખ્યામાં આપ સૌની હાજરી છે. આવો રૂડો ભાગવત જ્ઞાન યજ્ઞ અને એમાં આજે આ લોક ડાયરો છે. એક બહુ મજાની વાત કે કોટી જન્મ કે પુણ્ય ઉદય હોત એક સંગ. આ બધું થઈ ક્યારે શકે? સંપત્તિ ઘણા પાસે હોય છે, રૂપિયાવાળા ખૂબ હોય છે આ દુનિયામાં, પણ આ ભગવત કાર્ય થઈ ક્યારે શકે કે કોટી જન્મ કે પુણ્ય ઉદય હોત એક સંગ. ભેગા થાય એટલું નહીં, પણ એ કર્મ, સારા કર્મ ભેગા થયા પછી એનો ઉદય થવા માંડે. કોટી જન્મ કે પુણ્ય ઉદય હોત એક સંગ, તબ જાકે મીટે મન કી મલિનતા અરુ હોત હૈ સત્સંગ. તો એવા આ પરિવારના પુણ્યો અને ઈશ્વરની એમની ઉપર કૃપા, આવું રૂડો ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન અને આજનો આ રૂડો કાર્યક્રમ છે. મેં કીધું એમ જેમને હું રજૂ કરતો જઈશ, એમનો પરિચય આપતો જઈશ. આજના આ મંચ ઉપર એવા એવા કલાકારો છે જે એક એક કલાકારને આપણે આખી રાત સાંભળીએ તોય મન ન ભરાય એવા કલાકારો છે અને પોતાના ક્ષેત્રની અંદર ખૂબ જ કુશળ છે, વિદ્વતા ધરાવતા આ બધા જ કલાકારો છે. એમાં લોક સાહિત્યની વાતો હોય, લોકસંગીતની વાતો હોય, અને એવું જ અમારું આ મંચનું જેને ઘરાણું કહેવાય એવા આ સાજીદા મિત્રોને પણ એક વખત આપ સૌ જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. અહીંયા લોક સાહિત્યની વાતો હારે હારે આપણે આનંદ કરતા જઈશું અને લેર આમ ઘરનો ડાયરો, કલાકારો ભલે ઘણા મોટા ગજાના હોય પણ આ પરિવાર સાથે મેં કીધું એવો નાતો છે. અમારા ગઢવી સાહેબ કુલદીપભાઈ ગઢવી એમની હાજરી છે અને એ આ ઓલા શર્ટમાં જેટલું કોલર મહત્વનું હોય ને, કોલર, એ અમારે પીઆઈ ગઢવી સાહેબ એ આ કલાકાર અને આ સંબંધીઓ સાથેનો એવું નાતો છે, એવું અમારું આમ કોલરનું કામ કરે, બધાને ભેળા રાખે, સમાજને અને કલા જગતને બધાને ભેળા રાખે, એટલે એમને પણ એક વખત તાળીઓથી વધારો. અને હું છાઉ પાછો ગઢવી છું, પણ પાછો ખાતી અમારું ખાખીનું ખાતું આખું અલગ હોય ને, અમારો એક પરિવાર હોય, અમારી એક નાયત હોય. સાહેબ, ગુલાબદાન બારોટની એક કવિતા છે, જોમ અને જુસ્સાની પહેચાન છે પોલીસ, સાહસ અને શૌર્ય તણું નામ છે પોલીસ, સમાજ માટે હર ઘડી કુરબાન છે પોલીસ. એવું પોલીસનું કામ હોય, સમાજ માટે હર ઘડી કુરબાન હોય. એટલે સાહેબ તો ખૂબ સારા વક્તા, હમણાં પરિચય પણ આપ્યો અને આપ સૌ બધાએ સાંભળતા જ હશો. એટલે અમે હારે હારે આ ધીરે ધીરે ચાલુ કર્યું છે કે આમ નહીં તો આમ સમજાવી, ક્યાંક કઈક રીતે મેળ પડે એમ અમારો ઈરાદો, ભાવ ભાવ એવો છે કે કોઈ રીતે મેળ પડે, કોઈ હિસાબે એમ બધાએ અખતરા કરી જોઈ. એમાં આ એક અખતરો અમારો આ ચાલુ છે અત્યારે, જ્યાં જઈએ પ્રજા અને પોલીસ, કારણ કે પોલીસ છે ને એ પ્રજાનો મિત્ર છે. હા, એટલે ખેર એ બધી વાતો આગળ ઉપર કરશું, પણ હા પાછો હું બીજા પાટે ચડી જઈશ અને કલાકારો બધા ઘણા બધા છે, એટલે આપણે આ હા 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 એવું એવું હા એવું બાતન સે કટે પંથ કટે બેર, બાતો સે બાતો સે દેવી ઓર દેવતા પ્રસન્ન હોત હૈ. પણ આ મેં કીધું એમ આ મંચના અમારા ઘરાણા છે, આ સાજીના મિત્રો, એવું જ સુંદર મજાનું અશોક સાઉન્ડ, એમને પણ જોરદાર તાળીના ગગડાટથી વધાવી લો. માયક બહુ જ મહત્વના હોય અને હું આ મંચના માધ્યમથી કાયમ માટે કહું છું કે અમને કલાકારને છે ને વાઈફ કરતાંય માયક વધારે ગમે. એનું કારણ એટલું જ કે આના સામે અમે બોલી શકીએ. બીજી વાત એ છે કે આમાં બંધ કરવાની સ્વિચ આવે. હા, ત્રીજો મુદ્દો એ છે કે આ જૂનું થાય તો આને તમે ભંગારમાં આપી શકો. હા હા, મજા આવે અહીંયા ખખડતા રહેજો એટલે મને ખબર પડે દૂધ દોણામાં જાય છે એમ. હા, એટલે આ બધું સુંદર મજાનું વાતાવરણ છે. એક દુહો છે, આંખ કાન કરમ મોતી, અને આ બધું બરોબર હોય, આટલા વાના બરોબર હોવા જોઈએ. આંખ કાન કરમ મોતી, ગઢમઢ ઢોલ ભંડાર, એતા બુરા ફૂટિયા પછી તાલ કુટુંબ ને પરિવાર. આટલું સાબુત હોવું જોઈએ, સહજ હોવું જોઈએ, સરળ હોવું જોઈએ. આંખે તમને જ્યાં લગી બરાબર દેખાતું હોય ને ત્યાં લગી જ જીવવાની મજા આવે. આ દ્રગ મેં દે એસી સદા તત્વ સફરતા શીર, જ્યુ નિર્મલ ગંગા નીર, સહજ હી પાવન સાવરા. એટલે આંખે દેખાતું હોય બરાબર ત્યાં લગી જ મજા આવે. નકર અમારે બસ સ્ટેન્ડમાં એક જણો છે ને આમ ચકડ વકડ ડોળાના આટા ફરતો તો એક બેન બેઠા તો એને જઈને કીધું કે તમે મારા પત્ની જેવા દેખાવ છો. ઓલા બેનનો મગજ વહી ગયો, ઊભા થઈને ફેરવીને ફડાકો માર્યો, ઘૂમરી ખાઈને હેઠો પડ્યો, ઊભો થયો, ગાલ સોળતો સોળતો કે સ્વભાવે હાવ એવો જ છે.
એટલે આવું બધું. એટલે મને આનંદ એ વાતનો છે કે તમે ઝીણી ઝીણી વાતો સમજી શકો છો. અને છેલ્લો મુદ્દો કહી દઉં સાહેબ કે આ સંભળાય ને એ બધું સમજાય તો જ મજા આવે. આ તમે બધા સમજદાર વર્ગ છો, એટલે સંભળાય એટલું સમજાય તો જ આનંદ આવે. એનો છેલ્લો મુદ્દો કહી દઉં કે જે સંભળાય છે એ સમજાય નહીં તો શું થાય, આમ અધોગતિ કેવી થાય, એનો એક છેલ્લો મુદ્દો કહી દઉં. અમારે સાહેબ છે ને બંદોબસ્તમાંથી આવ્યા, થાકી ગયા હતા, કારણ કે પોલીસને થાક લાગે, આ તો લોકોને એવું છે કે આ નો થાકે, પણ અમને થાક, કારણ કે અમે માણામાં જ આવી એમ. એટલે સાહેબ અમારા થાકી ગયા હતા, બંદોબસ્ત કરીને આવ્યા. પછી પોતાની ચેમ્બરમાં ગયા ને, ચેમ્બરમાં જાતા પહેલા પટ્ટાવાળાને કીધું કે ભાઈ હું થાકી ગયો છું, મારે આરામ કરવો છે, મારી ચેમ્બરમાં કોઈને આવવા દેતો નહીં, અને કોઈ પણ આવીને એમ કે હું મોટા બાપુનો દીકરો છું, મોટા ભાઈનો દીકરો છું, તારે કહી દેવું અહીંયા આવે એ બધા આવું જ કહે છે, બાકી અંદર કોઈને આવવા દેતો નહીં. આવી કડક સૂચના દઈને સાહેબ ચેમ્બરમાં ગયા. સાહેબના નસીબ નબળા, થોડીક વાર થઈ તે એમના પત્ની જ આવ્યા. હવે એ તો કાંઈ રજા લે નહીં, સીધા અંદર જવા ગયા તો ઓલા એ રોક્યા કે અંદર જાતા નહીં. સાહેબના પત્ની મગજ હલી ગયો, એ કે તું મને ઓળખે છું, એમની પત્ની છું? તો ઓલો કે અહીં આવે એ બધા એવું જ કહે છે. એટલે એટલે સંભળાય સંભળાય એ બધું સમજાવવું જોઈએ. મારો કહેવાનો અર્થ આટલો જ છે, પણ વચ્ચે વચ્ચે હું વાતો કરતો જઈશ. અહીંયા ઘણા બધા જબરજસ્ત વક્તા છે, પણ ભાગવતનો આ મંડપ છે અને ગણપતિ ગજાનંદ ગુણપતિ મહારાજના સ્મરણથી આપણે આ કાર્યક્રમને શરૂઆત કરીએ. એવા ફરી એક વખત અહીં ઉપસ્થિત સન્માન્ય ગણમાન્ય આગેવાનો, આપણી દેહણ જગ્યાઓના સંતો મહંતો, એમનું અમે કલા જગત કલાકારો વતી હું ભરતદાન ગઢવી સ્વાગત કરું છું. બિરજુભાઈ બારોટ આપણને ખૂબ લહેર કરાવી, એમને એક વખત જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લ્યો. ખૂબ સુંદર ભજનો એમણે રજૂ કર્યા. કલાકારો જે છે એને અમે એક સમય મર્યાદા બધાએ સમજીને જ રાખ્યું છે કે આટલી આટલી વાર આપણે આ મેદાનમાં રમીએ એટલે બધાય વ્યવસ્થિત રીતે પોતાની કલાને રજૂ કરી શકે. એટલે બિરજુભાઈએ આપણને ખૂબ આનંદ કરાવ્યો. અને પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંત, એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત. આમ તો ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ મિનિટ બધાય કલાકારને અમે અમે બધાએ એવું સંયુક્ત નક્કી કર્યું છે, એટલે બધાય વચ્ચે પાછી ત્રણ ત્રણ મિનિટ મારી આવે. હા, એટલે ત્રણ ત્રણ મિનિટ વચ્ચે હું લેતો જઈશ, પણ એક એક મુદ્દો તમને કહેતો જઈશ કે પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંત, એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત. આ ગાવું બોલવું છે ઈશ્વરની સીધી કૃપા હોય તો જ મેળ પડે. આ બિરજુભાઈ ગાતા હોય તો આપણને મોજ આવે, ઘણાય ગાતા હોય તો આપણને દયા આવે.
હા, એટલે આ પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ. હા, એટલે આ આ ઈશ્વરની સીધી કૃપા હોય તો, એટલે ઈશ્વરની કૃપા હોય તો તમે સારું બોલી શકો, સારું ગાઈ શકો. અને એનો એક મુદ્દો તમને કહી દઉં, એક એક ચોખવટ સાથે સાથે કરી દઉં કે અહીંથી જે કાંઈ રજૂ થાય છે એ વિચારો કાં તો ક્યાંક સાંભળ્યા છે, ક્યાં તો ક્યાંક વાંચ્યા છે. આમાં મારો મૌલિક વિચાર એક પણ નથી, એટલે એ ખાસ નોંધ લેશો. બીજું કે આમાં કોઈ હાસ્યની વાત આવી જાય તો એની પાછળ મેસેજ ખાલી એટલો જ હશે કે એમાંથી કંઈ સારો સાર લેવાની વાત છે. એટલે હું છેલ્લો મુદ્દો તમને કહીને પછી હરસદાનભાઈને આપણે સાંભળવા છે. પણ બોલવાની મજા ઈશ્વરની કૃપા હોય તો જ સારું બોલાય. પૂજ્ય મોરારી બાપુએ બહુ સરસ મજાની વાત કરેલી કે જીવતરના ત્રણ મુદ્દા બરોબર હોવા જોઈએ, એક વ્યવસ્થા, બીજી અવસ્થા અને ત્રીજી આસ્થા. આ ત્રણ મુદ્દા જેના બરોબર હોય એના જીવતરમાં કોઈ દી વાંધો ન આવે. એટલે પહેલી દ્રષ્ટિએ આ પરિવારની આ સુંદર મજાની વ્યવસ્થાને એક વખત જોરદાર તાળીનો ગડગડાટથી વધાવો છો. આ વ્યવસ્થા સારી હોવી જોઈએ. બીજું અવસ્થા સારી હોવી જોઈએ. અવસ્થા એને તમે સાંભળો છો તો સાંભળો જ છો એમ, અમે ગાય છીએ તો ગાય જ છીએ. આવી આવી અવસ્થાથી જો તમે રજૂ કરો તો મજા આવે. નહીતર આવું બનેલું એક વખત એક ગામમાં હું પ્રોગ્રામ કરવા ગયો ને તો સરપંચ જ થોડુંક આમ લઈ ગયા હતા, હા નાખી ગયા હતા. એટલે આવીને મને કે એ ભાઈ તમે બધાએ બહુ ગાઈ લીધું, હવે મને ઘડીક બોલવા દો. એટલે પણ મેં કીધું ભાઈ હવે આ બહુ સરસ મજાનું તમારું ગામ છે, સાંભળે છે બધા, આનંદ કરે છે અને બધાને આનંદ કરવા દો અને તમે સાંભળો. મને કે ના ના ભાઈ મારે મારે ન સાહિત્ય કરવું હોય. અને પછી એ સાહિત્ય કરવા આવ્યા. મુદ્દો મારો એટલો જ છે કે અવસ્થા બરોબર ન હોય તો શું થાય એ વાત હું કહેવા જઈ રહ્યો છું. એ સરપંચ આવ્યા બોલવા, સાહેબ હવે અવસ્થા બરોબર નથી, થોડાક વધી ગયું હતું પ્રમાણ. એટલે એમણે લોક સાહિત્યની વાતો કરી. એ લોક સાહિત્યની વાતો તો કરી પણ રામાયણ ને મહાભારત બે ભેગા કરી નાખ્યા. એમણે જે રજૂઆત કરી એ જ તમારી સામે કર્યું. એમણે આવીને શરૂઆત કરી સીધી કે વાતડિયું વિગતાડિયું ઝીણ ઝીણ જુજવ્યું જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું, જમાનો એવા માણસ માણસ એવા વાતો. મેં કીધું જાય છે બરોબર, વાંધો નથી. જમાનો એવા માણસ માણસ એવી વાતોને એમ કહેવાય કે આજ આ દુનિયામાં એવો કાળ એવો યુગ અને એક જમાનો એમ કહેવાય કે જનક રાજાનો દરબાર ભરાણો. મેં કીધું બરોબર જાય છે, વાંધો નથી, આને સાંભળવાની મજા આવશે. એ જનક રાજાનો દરબાર ભરાણો ને એવા મહાપુરુષો દરબારમાં આવેલા, આમ નજર નાખો તો જેસલ ને તોરલ બેઠા.
એટલે મેં કીધું એમાં જેસલ ને તોરલ ન હોય. મને કે તમે અહીંયા હતા? મેં કીધું હું નહોતો પણ આ નહોતા એ મને પાકી ખબર છે. એ આ બાજુ જેસલ ને તોરલ, આ બાજુ રૂપાદે ને માલદે. આમ નજર નાખો હામો ઝટકો ઝટો હલકારો હાલ્યો આવે. એટલે મેં કીધું સૌરાષ્ટ્રની રસધારમાં કરી ગયો તું ભાઈ. મને કે તમે શાંતિ રાખો. ઈ જનકનો દરબાર એવો ભરાણેલો ને એમાં જનક રાજાએ કીધું કે આ દુનિયામાં કોઈ વીર નથી, ઈ અર્જુનથી સહન ન થયું. એટલે મેં કીધું અહીંયા અર્જુન નો આવે. મને કે આમાં બધું આવે. અર્જુન થયો ઊભો, લથડિયા ખા અર્જુનને લથડિયા ખવડાય. બોલો, લથડિયા ખાતો ખાતો આવ્યો, બે ત્રાજવામાં પગ મૂક્યા, બે ત્રાજવામાં પગ મૂકીને ધનુષ બાણ ચડાવીને ચડું છલણ થાય મૃગલો પડ્યો હેરા. એટલે મેં કીધું પાછો રામાયણમાં કર્યો. મને કે તમે શાંતિ રાખો. એ મૃગલાને મારીને બે ભાઈ ઝૂંપડી આવે ને રાવણ દ્રૌપદીનું હરણ કરી ગઈ. અરે પછી તો એ કે જળ જમીનને ઝોરું ત્રણ કજિયાના ઝોરું લંકાના રણમાં બાટકો બોલ્યો, પણ આમથી રાવણ ને આમથી કુંભકર્ણ ને આમથી ભીમ ને આમથી ભીષ્મ, થયું બધું ભેગું. બોલ રામા પીરની જય. એટલે અવસ્થા બરોબર હોય. કહેવાનો મારો મુદ્દો આ તમને ખાલી આનંદ. અને મેં કીધું મારે એક વાત ઉપર એક મેસેજ હોય છે. આ ગુજરાતની પ્રજાની તાસીર એવી છે, તમે જો બોલે ગુજરાતી, ફિલ્મ જોવે હિન્દી, ખાય પંજાબી અને પીવે એવું છે નહીં. આ તો ખાલી કહું છું તમને, સરકાર બહુ જ પ્રયત્ન કરે છે, પ્રશાસન ખૂબ પ્રયત્ન કરે અને આનું બહુ રૂડું પરિણામ છે, આપણે જોઈએ છીએ. પણ આ તમામ માધ્યમો દ્વારા એક પ્રવેશ છે કે ભાઈ વ્યસનોથી દૂર રહેવું, આટલો જ મુદ્દો છે. વચ્ચે વચ્ચે હું તમને જ્યાં જ્યાં મને અવસર મળે ત્યાં વાતો કરતો રહીશ, આનંદ કરાવતો રહીશ. ખૂબ આનંદ કરાયો, ખૂબ લહેર કરાવી. મેં શરૂઆતમાં જ કીધું, એમાં એક એક વક્તા આખી આખી રાત આપણે સાંભળી એવા આ બધા જ વક્તાઓ છે, ગાયક એવા જ બધા જ લાયક છે. શરૂઆતમાં જ એમને નામનો પ્રતાપ, રામ નામ પ્રતાપ હનુ દ્રોણાગીરી લાયો, રામ નામ પ્રતાપ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો, રામ નામ પ્રતાપ ધ્રુવ અટલ કહાયો, સોય રામ નામ રટતા અનંત ભક્તજન ઉધરે. આ નામનો પ્રતાપ કીધો. હા કુલદીપભાઈ, હમણાં એક ભાઈ મને કે આ સાચી વાત છે હો, નામનો પ્રતાપ હોય. મેં કીધું તને કેમ ખબર પડી? એ કે મેં આજ મારી પત્નીનું નામ એક્ટિવા ઉપર લખ્યું ને તો બુલેટ જેવો અવાજ આવ્યો. પત્નીનું નામ, નામનો પ્રતાપ, બીજું કંઈ નહીં. પણ મેં મને કે હવે બુલેટ ઉપર લખું તો મેં કીધું તો ટ્રેક્ટર જેવો આવશે. નામનો પ્રતાપ, નામનો. હા, એક જણો તો મને પોલીસ સ્ટેશનમાં આવ્યો, એ કે માણસોમાં તો પ્રમાણિકતા નથી રહી પણ પશુ પંખીમાંય નથી રહી. મેં કીધું એવું શું થઈ ગયું ભાઈ? મને કે સાહેબ આજ મેં છે ને એક પ્રેમ પત્ર લખ્યો હતો. મેં કીધું એ કાંઈ ગુનો નથી, પ્રેમ પત્ર લખાય. મને કે એ તો મને ખબર છે પ્રેમ પત્ર લખવો એ ગુનો નથી, પણ એ પ્રેમ પત્ર મેં કબૂતરને આપ્યો, મારી પ્રેમિકાને આપવાની, એ મારી પત્નીને દી આવ્યો.
હવે હું કબૂતરને ગોતું છું, મારી પત્ની મને ગોતે, હાથમાં આવી ગયા હાલ્યા એમ. હા, હમણાં હમણાં અમારે પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો, સાહેબ જલ્દી આવો. કેમ? કે એક બેને એના ઘરવાળાને ભડાકે દઈ દીધો. શું વાત કરો? એ કે મારી રાખ્યો ભડાકે દઈ દીધો. સાહેબે બધું પૂછ્યું કે ભાઈ કેમ કરતા? એટલે કે પૈસા પાત્ર માણસો છે, કામવાળા આવ્યા નહોતા, બેનને હાથે પોતું કરવું પડ્યું. એ બેન પોતું કરતા હતા એમાં એનો ઘરવાળો આવ્યો, એટલે એનો ઘરવાળો જેવો પગ દેવા ગયો, મગજ તો ફરી ગયેલો જ હતો. એટલે કીધું ખબરદાર પગ ન દેતા, પોતું ભીનું છે. છતાંય એના ધણીનો અહમ ગવાણો, હું આ ઘરનો ધણી છું. કે તમે ધણી હોય ધોરી હોય પગ ન દેતા, નકર મજા નહીં આવે. છતાંય એના ધણીએ પગ દીધો અને બેને ભડાકો કરીને મારી નાખ્યો. તે સાહેબ કે એને ભલે મારી નાખ્યો, પણ હવે તમે જલ્દી એને પકડી આવો. એ કે પણ સાહેબ હજી પોતું ભીનું છે. હા, એ બાજુ હલાયું નથી. એક જણો તો સાહેબ હળી કાઢીને આવ્યો કે સાહેબ બચાવો, સાહેબ બચાવો. સાહેબ એ ખુરશીમાંથી ઊભા થઈ ગયા. એ કે શું તકલીફ છે? એ કે મારી પત્ની આવડી મોટી સરી લઈને મારી વાંહે થઈ. સાહેબ કે પણ તે કાંઈ કીધું હોય છે કે ના? કાંઈ કીધું નહીં સાહેબ, હું તો હવારમાં મોજમાં આવી ગયો તો ગીત ગાતો તો કે દિલ કો ચીર કે દેખ તેરા નામ લીખા રખા, હવે એ કે ચીરે પાર કરશે. તે સાહેબે રમૂજી હતા કે આમ જો ભાઈ મરી તો તારે જવાનું છે, મારે જવાનું છે, અને ખટારામ ભયડીને મરી જઈશ એ કરતા પત્નીને હાથે મોત મળે, ગાંડા મીઠું કરીને મરવાથી હું બીવે? પછી ઓલાએ કીધું મરવાથી નથી બીતો, પણ મને બીક એ વાતની છે કે હાસે હા ચીરે તો આપણે ખોટા પડીએ ને. હા, પણ આ તો હાસ્યની વાતો છે, હા હળવી વાતો છે, પણ આપણા દાંપત્ય જીવન માટે લોક સાહિત્યમાં એવું લખાણું છે, રાજભા ગઢવી લખે છે કે પવિત્ર જય પરભાતના ગરબા વલોણા ગુંજતા, દાંપત્ય ઉજ્જવળ પ્રેમ દેખીન હૃદયના દુઃખ રૂજતા, એ હાલા ગયા જી હેત ગુણ ખાલી રહ્યા છે ગોળિયા, એ શંકર યુમાના સાજબા કર બેર ડાડા ભોળિયા, કર બેર ડાડા ભોળિયા. એટલે આપણા દાંપત્ય જીવનની પણ એક અનેરી વાતો છે, પણ આ તો ખાલી આનંદની વાતો છે, હસવાની વાતો છે, હળવા રહેવા માટેના આ બધા પ્રયત્ન છે. દાદ બાપુનો દુહો છે કે દાદ દીહડા જીવનરા જાણ નદીરા વેણ, એમાં પીધા એટલા આપણા બાકી વેણરા વેણ. જે પળને તમે માણી લો, જે પળને તમે જીવી લો, એ જ પળ આપણી કહેવાય. સાહેબ સુભાષભાઈ ભટ્ટ આપ પણ પધાર્યા હતા કદાચ પૂજ્ય મોરારી બાપુના દસ્તે એ લોકાર્પણ થયું. હા, એ સુભાષભાઈ ભટ્ટનું પુસ્તક લાવ્યો, એમાં એક વાત બહુ સરસ મજાની લખી છે. હા, કે ઈશ્વરના અર્થતંત્રમાં ચલણ પૈસો નથી, ઈશ્વરના અર્થતંત્રમાં ચલણ પૈસો નથી, પણ જીવન સભર પળ છે. માટે આજે જ આપણા ઘરની દિવાલ ઉપર લખી નાખો કે તમે ધારો છો એથી વધારે સમય વીતી ચૂક્યો છે, માટે આનંદ માર્યો. હા, આનંદ આ લહેર કરવાની વાત છે. હળવું રહેવું, હસતા રહેવું. વજન કોઈ પણ વાતનો વધવો ન જોઈએ, નો શરીરનો વધવો જોઈએ, નો સત્તાનો વધવો જોઈએ, નો સંપત્તિનો વધવો જોઈએ. શરીરનો વજન વધી જાય ને તોય મુશ્કેલી થઈ જાય. એક બેન છે ને બહુ જ શરીરમાં જાડા, બ્યુટી પાર્લરમાં ગયા અને ઓલી બ્યુટી પાર્લરવાળી બેનને કીધું કે મારી પીઠ ઉપર ટેટુ દોરી દે ને. ઓલી બેન કે આવડી મોટી પીઠમાં ટેટુ નહીં દેખાય, રંગોળી પૂરી દઉં. એટલે હળવા રહેવું, આનંદમાં રહેવું. પણ બાતન સે શરૂઆતમાં જ મેં કીધું એમ બાતન સે કટે પણ આમ ઝડપથી આ બધું જાય છે. હાસ્યની વાતો યાદ આવે છે, લોક સાહિત્યની વાતો યાદ આવે છે અને બહુ મજા મને એટલા માટે આવે છે કે અહીંયા આ બધા રાજકીય આગેવાનો બધા જ વિદ્વાન છે, બધાને બધાને આપણે બોલતા સાંભળ્યા છે, પણ એટલા શાંતિથી આપણે કાર્યક્રમને માણો છો. એટલે એક મિનિટનો મુદ્દો તમને કહી દઉં કે સાહેબ, પૂજ્ય મોરારી બાપુને કોઈ પૂછેલું કે બાપુ માર્ગ મહત્વનો કે મંજિલ, આ બેમાં મહત્વનું શું, માર્ગ કે મંજિલ? અને પૂજ્ય મોરારી બાપુએ બહુ સરસ જવાબ દીધેલો કે માર્ગ ને મંજિલ ઠીક છે, તમારો સંગાત કોની સાથે છે એ વધારે મહત્વની વાત છે સાહેબ. હા, ઠેસ લાગે દેહ થડકે, પંડમાં ઉપજે પીડ, સદતા વધતી મુખે વીર, એવી પૈખી બેની પાલિયા. એવા ભાઈ બહેનના હેત, બાપ દીકરીના હેતની વાતો આ લોક સાહિત્યમાં વણાણી છે, લોક સંગીતમાં વણાણી છે. એ અદ્ભુત રીતે જીતુભાઈ રજૂ કરી. અને હવે આપણે થોડા હળવા મૂળમાં આનંદમાં આનંદ કરવો છે, આનંદ જ કરીએ છીએ. પણ એક બહુ સારી કવિતા છે જીતુભાઈ કે આ દુનિયામાં ઘણી બધી વસ્તુ કઠણ છે, આપણે કઠણ થવાની જરૂર નહીં. મને આંગળીને વેઢે યાદ છે એટલી ગણાવું. કાંકરેચી બળદ કઠણ, પંજાબી મરદ કઠણ, પાછા દિલના દર્દ કઠણ. એ જેણે લેતી દેતી કરી હોય એને ખબર હોય આ કઠણ હોય, દિલના દર્દ કઠણ. હા, એક જણો હમણાં મને કહેતો હતો, મને કે આ કાર્ડિયોગ્રામ કાઢે છે એમાં છે ને એ હૃદય કેવી રીતે ધબકે છે એ બતાવે છે, એટલું સારું છે. બાકી કોના હાટું ધબકે છે એ દેખાડે ને તો રોજ પાળિયા થાય. આ અઘરો અઘરું. બે મિત્રો હતા, એક પ્રેમમાં પડ્યો ને બીજો ડેમમાં પડ્યો. પણ તમને જાણીને નવાઈ લાગશે, ડેમમાં પડ્યો તો એ જીવી ગયો, બોલો, ઓલો ગયો. એટલે લાખણસિંહભાઈ કીધી ને વાતો, એટલે અમુક ધ્યાન રાખવું જોઈએ. એટલે કાંકરેજી બળદ કઠણ, પંજાબી, હું ઝડપથી જાઉં છું એટલે મારે આવું બધું થાય છે. હા, અને કા આ ધંધો તો નહીં, મૂળ તો પોલીસ ખાતામાં છું સાહેબ હું. હા, હમણાં સોશિયલ મીડિયા ઉપર બહુ ચર્ચા ચાલે છે ને, આમ કરવું જોઈએ, લોકશાહી છે, આ બધું હાલે, આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ, સરકારે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ. પણ એક મુદ્દો કહી દઉં, અમારે ગોંડલમાં હું પહેલાં નોકરી કરતો હતો ને, બે બે માણસો આમ નીકળ્યા ને કંઈક માથાકૂટ થઈ હશે. એટલે અમારે પીએસઆઈ બારિયા સાહેબ અને પીઆઈ તેરિયા સાહેબ, પીએસઆઈ બારિયા અને પીઆઈ તેરિયા એ આમ રાઉન્ડમાં નીકળ્યા તો ઓલા માથાકૂટ કરતા જ બે ચાર લુખા તો એને પકડી અને બજાર વચ્ચે સર્વિસ કરતા હતા. એમાં એસપી સાહેબની ગાડી નીકળી, એ ખીજાણા, એ તમે આ બારિયા ને તેરિયા બે શું કરો છો? એ કે સાહેબ આ ચૌદશિયાને કાયદાનું ભાન કરાવ્યું છે. એટલે ચૌદશિયાને કાયદાનું ભાન કરાવવું જ જોઈએ, કાયદામાં રહીને પણ ટૂંકમાં. એટલે હા કહી દઉં હમણાં, હા ઘણી બધી વાતો છે પણ જલ્દી જાવ, આમાં અમુક ગામના નામે લેવાય એવા નથી, બહુ ધ્યાન રાખો. હા, કોને કેવી દિલડાની વાતો. એટલે કાંકરેજી બળદ કઠણ, પંજાબી મરદ કઠણ, દિલના દર્દ કઠણ, ચડી ગયેલા અડદ કઠણ, આંબલીનું ઝાડ કઠણ, આબુના પહાડ કઠણ, હાગના કમાડ કઠણ, પાછા હીરાવાળાના ઉપાડ કઠણ. એનો અનુભવ તમને વધારે હોય. હા, હીરાવાળાના ઉપાડ કઠણ, મકોડાનું મોઢું કઠણ, ચામડાનું જોડું કઠણ, વિફરેલી ટોળું કઠણ. એ ટોળાનો પાછો અમને અનુભવ હોય પોલીસ ખાતાને. હા, હમણાં એક પત્રકાર મને પૂછતો હતો, મને કે તમે એકલા હાલ્યા જતા હોય ને સામે સો જણાનું ટોળું મળે તો તમે કેવા પગલાં લ્યો? મેં કીધું લાંબા અને ઝડપી. એટલે હા, કાંકરેજી બળદ કઠાણ, પંજાબી મરદ કઠણ, દિલના દરદ કઠણ, હા, અનાજની કણી કઠણ, લુહારની તણી કઠણ, બેકની હરરાજી કઠણ અને જુગારની પાછી બાજી કઠણ. આ બેકની હરરાજી કઠણ હોય. કૃષ્ણ ભગવાનના બધા ગીતો ગાય ને, મને એક જણો કહેતો હતો, મને કે કૃષ્ણ ભગવાનને સોળસો રાણી હતા પણ એક વધારે હોત તો દુઃખી થઈ જાત. અરે પણ મેં કીધું હોળ હે ભેગા એક વધારે એમાં ફેર હું પડે? મને કે નહીં, ગીતાનું જ્ઞાન જગતને આપી ન શકે. પછી તો મને જિજ્ઞાસા થઈ, મેં કીધું ભાઈ હોળ હે રાણીમાં તકલીફ ન થાય અને એક રાણીમાં મુશ્કેલી પડી જાય. મેં કીધું એ કઈ રાણી? તો મને કે ઉઘરાણી, એમાં હેરાન હેરાન થઈ જવાય. એટલે આ બધું કઠણ છે, આપણે કઠણ થવાની જરૂર નહીં. એટલે વાતો ઘણી છે. સાયર લરી થોડિયું, મુજા ઘટમાં ઘણેર્યું. લાખણજી બાપુ આ દુહો બનાવીને એણે અમારા જેવા કલાકારો માટે ઉપકાર કર્યો હતો. અમારે ઓલો સામગ્રી ખૂટે ને એટલે અમે આ દુહો કહી, સાયર લેરું થોડિયું, મુજા ઘટમાં ઘણેર્યું, ઘટમાં ખાલી ઘડો કાંઈ સીતારામ કાંઈ. પણ અમુક અમુક દુહા અમારા માટે લખાણા હોય. એટલે હવે આપણે જેને સાંભળવાના છે દિગુભા ચુડાસમા, ખૂબ જ મોજીલો માણસ, જેવા સારા કલાકાર છે એવા જ સારા માણસ છે અને આઠે પોર આનંદમાં હોય. જીતુભાઈ હમણાં મેં એમને ફોન કર્યો ને તો મને કે મૂકો મૂકો જલ્દી મૂકો. પણ મેં કીધું દરબાર આટલી બધી ઉતાવળ શું છે, તમે વાત તો મને કે પછી વાત કરું ભાઈ મૂકો તમે. પણ મેં કીધું કેમ આટલી બધી ઉતાવળમાં છો તમે? એ કે મારા ગામમાં વેપારી છે ને એની કરિયાણાની દુકાન હળગી છે. તો મેં કીધું ઓલવવા જાઓ છો? મને કે ઓલવવા નથી જતો, જોવા જઉં છું કે ઓલો નામાનો ચોપડો રહી નથી ગયો ને, નકર નાખતો આવું એમ. એવા લહેરી માણસ છે તમે જુઓ. એ હા, આ એમ એ કહે છે એટલે કહું છું, અમારે પારિવારિક સંબંધ છે. હા સાહેબ, હમણાં હું એમને ઘેરે ગયો ને તો લોટ બાંધતા હતા, બોલો, કાથરોટમાંથી હાવ ઢીસણિયા થઈ ગયેલા હો. તો હવે આ મૂછું લોટ બાંધતા એટલે મને તો આમ, એટલે મેં કીધું ભાઈ બાપુ હું લોટ બાંધો? એને મને જવાબ બહુ સારો દીધો. મને કે શું કરી ભાઈ, આપણે સાધારણ માણસ પત્ની માટે કઈ તાજમહેલ તો ન જ બાંધી શકી ને. આ વાત હાસ્યની છે પણ કેટલી બધી મેસેજ આપે છે સાહેબ. આપણી આ માતાઓ બહેનો છે ને એને તાજમહેલની કાંઈ જરૂર જ નથી. તમે કોક દીક નવરા હો ને લોટ બાંધજો ને તોય રાજી રાજી. સાચી વાત છે. હા, એક બેન એને ઘરવાળાને કહેતા હતા કે આ મુમતાજ ગુજરી જઈ તો શાહજહાંએ તાજમહેલ બંધાવ્યો, હું ગુજરી જાઉં તમે શું બંધાવો? તો ઓલો કે શાંતાબેનનું ટિફિન. બાપ, મેં શરૂઆતમાં જ કીધું ને કે આજ જે કાંઈ ગવાય છે એ આપને આભારી છે, તમને જોયા પછી એવી વાતો નીકળે છે. ફરી એક વખત એક મિનિટ માટે મકરંદ દવેને યાદ કરું. એક નગર છે, નગરમાં વસંતનો ઉત્સવ ઉજવાય છે. હરીશભાઈ, વસંતનો ઉત્સવ ઉજવાય છે. નગરના રાજા પોતાની માઢબેડી ઉપર આવીને જોવે છે, નગરના બધાય રાજી છે. એમ કહેવાય દિશાઓ આનંદ ઉજવે છે, બાળકથી લઈ અને વયોવૃદ્ધ સુધી બધા જ આનંદ ઉજવે છે. અને રાજા અટારીમાં આવી અને જોવે છે, બધું જોવે છે, રાજી થાય છે કે વસંતનો ઉત્સવ ઉજવાય છે. પણ રાજાને ધ્યાન પડે છે કે આ વસંતનો આવો ઉત્સવ ઉજવાય છે પણ ક્યાંય કોયલ બોલતી નથી. અને કોયલના ટહુકાર વગર વસંતનો ઉત્સવ અધૂરો કહેવાય. એટલે એ પ્રધાનમંત્રીને બોલાવે છે પોતાના અને કહે છે કે પ્રધાનમંત્રી, આપ શું ચાલે છે નગરમાં? એટલે પ્રધાનમંત્રી સમજાવે છે કે બાપુ બધું બરોબર છે, બધા વસંતનો ઉત્સવ ઉજવે છે, આનંદ આનંદ છે, બહુ સરસ, પણ કોયલ ક્યાંય બોલતી નથી. એટલે પ્રધાનમંત્રી કહે છે કે આપનો આદેશ હોય તો હું કોયલને ગમે ત્યાંથી ગોતાવીશ અને બોલાવીશ, અગર કોયલ નહીં બોલે તો હું એને સજા આપીશ. એટલે રાજાને આ જવાબથી મજા નથી આવતી. એટલે રાજપુરોહિતને બોલાવે છે કે ભાઈ રાજપુરોહિતને બોલાવો. રાજપુરોહિત આવે છે, એને એ જ સવાલ કરે છે કે આ બધું ઉત્સવ ઉજવાય છે પણ ક્યાંય કોયલ બોલતી નથી. એટલે રાજપુરોહિત એમ જ કહે છે કે હું એને શાસ્ત્રના સાર પ્રમાણે સમજાવીશ કે રાજાનો આદેશ છે, આપણે બોલવું પડે, પણ છતાંય નહીં બોલે તો હું એને સજા આપીશ. રાજાને આ જવાબથી સંતોષ નથી થતો. કવિને બોલાવે છે અને કવિને પૂછે છે, કવિ કોયલ બોલતી નથી, પ્રધાનમંત્રી એમ કહે છે કે નહીં બોલે તો હું પાંખું કાપી નાખીશ, આ રાજપુરોહિત એમ કહે છે કે એનું ડોકું મયડી નાખીશ, તમે શું કરશો? એટલે કવિ કહે છે કે હું કોયલ સામે કોયલ જેવો ટહુકાર કરીશ, એટલે કોયલ બોલશે જ, પણ છતાંય નહીં બોલે તો હું કોયલને સજા કરીશ. આ કોઈના જવાબથી રાજાને શાંતિ નથી મળતી, મજા નથી આવતી. અને એટલી વારમાં એક પાગલ અહીંયાથી નીકળે છે અને રાજા એ પાગલને બોલાવે છે અને કહે છે કે ભાઈ, વસંતનો ઉત્સવ છે, બધાય લહેર કરે છે, પણ કોયલ બોલતી નથી. આ મારો પ્રધાનમંત્રી એમ કહે છે કે હું એની પાંખું કાપી નાખીશ, પુરોહિત એમ કહે છે કે હું ડોકું મયડી નાખીશ, હા કવિ એમ કહે છે કે હું જીતુભાઈ કોયલને ભડાકે દઈ દઈશ, તારું શું કહેવું છે? પાગલ જેનું મગજ છટકી ગયેલું છે એ પાગલ એટલો જ જવાબ દે છે કે હું રાહ જોઈશ.